ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે જો આ ઘુવડ દોરેલું છે. શું દોરેલું છે? ઘુવડ. એમાં બે પટ્ટી છે. આ દશકની પટ્ટી છે અને આ એકમની પટ્ટી. દશક અને એકમ, એના દ્વારા તમારે સંખ્યા બનાવવાની. ચલો, હું એમ બોલું કે પિસ્તાલીસ, તો તમારે અહીં જોવાનું. અહીંથી આમ આ પટ્ટી ખસેડી અને ચોકડો લાવવાનો અને આ પટ્ટી ખસીને શું લાવવાનું?
પાંચ.
પાંચડો. તો ચાલીસ ને પાંચ. પછી એકમ દશક બોલવાનું, પછી સ્થાન કિંમત બોલવાની. રેડી? ચલો, મેનવ પાસઠ બોલો.
છ દશક પાંચ એકમ.
છ ની કિંમત,
સાહીઠ.
પાંચની કિંમત.
પાંચની પાંચ.
સરસ. ચલો, તાલી પાડો ભાઈ.
બેન બેન બેન.
ચલો, હવે આવશે વેદ, આવશે વેદ. ચલો, બોતેર. બોતેર. જો સાચું પડે ને એટલે બધા ક્લેપ, હા ને, તાળી પાડવાની. શું પાડવાની? ચલો, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, એકમ દશક બોલો બોતેરમાં.
સાત દશક બે એકમ.
ચલો, સાતની કિંમત, બે ની કિંમત.
સિત્તેર. બે ની બે.
સરસ. ચલો યાતીબેન, ચોર્યાસી. ચોર્યાસી. ચલો, એકમ દશક બોલો.
આઠ દશક ચાર એકમ.
આઠની કિંમત, ચારની કિંમત.
એસી. ચારની ચાર.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો કાર્તિક, અઠ્યાવીસ. સાવ સહેલું છે ને બેટા?
બે લે લે
સરસ. ચલો, એકમ દશક બોલો બેટા.
બે દશક આઠ એકમ.
બે ની કિંમત, આંગળી મૂકવાની બે ઉપર, બે ઉપર આંગળી મૂકો અને આઠની કિંમત.
વીસ. વીસ. આઠ આઠ.
સરસ, ક્લેપ કરો ભાઈ. સરસ, ગુડ. શિવાંગીબેન, ચુમ્માલીસ. બધાની નજર આ બાજુ. ચુમ્માલીસ. સરસ. ચલો, એકમ દશક બોલો.
ચાર દશક ચાર એકમ.
ચારની, આ ચારની કિંમત કેટલી થશે?
ચાલીસ.
અને એકમ વાળા ચારની કિંમત આની.
ચારની ચાર.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો વિરાજ, બ્યાસી. બ્યાસી.
પેલા બોલ. બ્યાસી ને બે બ્યાસી.
સરસ. ચલો, એકમ દશક બોલો બેટા.
આઠ દશક બે એકમ.
આઠની કિંમત, બે ની કિંમત.
એસી. બે ની બે.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો માહીબેન, માનસીબેન, ચોરાણું. ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું.
સરસ. એકમ દશક બોલો બેટા.
નવ દશક ચાર એકમ.
નવની કિંમત, ચારની કિંમત.
નેવું. ચારની ચાર.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો રિયન્સી બેન, સત્તાવન.
પચાસ ને સાત સત્તાવન.
સરસ, ચલો સત્તાવન. સરસ. પછી વેરી ગુડ.
પાંચ દશક સાત એકમ.
પાંચની કિંમત, સાતની કિંમત, સાત.
પચાસ. સાત સાત.
સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો માહી બેન,
તો સાત ની સાત.
ચલો માહી, ચુમ્મોતેર. ચુમ્મોતેર. સરસ. ચલો બોલો.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
એક
સાત દશક ચાર એકમ.
સાતની કિંમત, ચારની કિંમત.
સિત્તેર. ચારની ચાર.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો શિવાંગી બેન આવ્યા. શિવાંગી બેન, અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠ્ઠાવન.
એકમ દશક બોલો બેટા.
પાંચ દશક આઠ એકમ.
પાંચની કિંમત, આઠની કિંમત.
પચાસ. આઠની આઠ.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો કૃષાંત, આડત્રીસ. આડત્રીસ.
આડત્રીસ.
સરસ, વેરી ગુડ. ચલો બોલો એકમ દશક.
ત્રણ દશક આઠ એકમ.
ત્રણની કિંમત, આઠની કિંમત.
ત્રીસ. આઠની આઠ.
સરસ, ક્લેપ કરો ભાઈ. દિનલબેન આવ્યા. દિનલબેન, ચોસઠ.
સાઠ ને ચાર ચોસઠ.
સરસ. ચલો બનાવો, સંખ્યા બનાવો. સાહીઠ ને ચાર ચોસઠ. સરસ સરસ.
સાઠ ને ચાર ચોસઠ.
ચાલો એકમ દશક બોલો.
ચાર છ દશક ચાર એકમ.
છ ની કિંમત, ચારની કિંમત.
સાઠ. ચારની ચાર.
સરસ, વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. ચલો હિમાંશુ બેટા આવી જાઓ. ચલો બાવન. બાવન.
પચાસ ને બે બાવન.
સરસ. ચલો એકમ દશક બોલો બેટા.
પાંચ દશક બે એકમ.
પાંચની કિંમત, બે ની કિંમત.
પચાસ. બે ની બે.
વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. ચલો માન તૃષાબેન, તૃષાબેન બેતાલ બેતાલીસ. અરે વાહ.
ચાલીસ ને બે બેતાલીસ.
ચલો એકમ દશક બોલો.
ચાર દશક બે એકમ.
ચારની કિંમત, બે ની કિંમત.
ચાલીસ. બે ની બે.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો સહદેવભાઈ આવી જાઓ ફટાફટ. સહદેવ, બ્યાસી. બ્યાસી.
અરે વાહ, તાર તો તૈયાર જ છે. હું વાત.
એસી ને બે બ્યાસી.
ચલો, એકમ દશક બોલો.
આઠ દશક બે એકમ.
આઠની કિંમત?
આઠ એસી.
બેની કિંમત?
બે ની બે.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, ખસતા જાઓ, ખસતા જાઓ, જેમના વારો બાકી છે. ચલો પ્રેમ, ચલો પ્રેમ, તારે સંખ્યા બનાવવાની છે છાસઠ. પેલા બોલવાનું, છાસઠ કેમ થાય?
બે ચોકડા સાસઠ.
સરસ, વેરી ગુડ. ચલો બનાવો છાસઠ. સરસ, વેરી ગુડ. ચલો બોલો, એકમ દશક.
છ દશક છ એકમ.
છ ની કિંમત, આ છ ની કિંમત કેટલી થશે?
સાહીઠ.
અને આ છ ની કિંમત?
છ ની છ.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો મિલનબેન.